પંચમહાલ જિલ્લામાંથી એક શંકાસ્પદ ચાંદીપુરમ વાયરસના લક્ષણો ધરાવતો કેસ સામે આવ્યો છે. ગોધરા તાલુકાના કોટડા ગામની 4 વર્ષની બાળકીને શંકાસ્પદ લક્ષણો જણાયા હતા. ત્યારબાદ તેને ગોધરા અને વધુ સારવાર માટે વડોદરા ખસેડાઈ. ગોધરા તાલુકાના કોટડા ગામની 4 વર્ષની બાળકીને શંકાસ્પદ લક્ષણો જણાતા ગોધરા અને ત્યારબાદ વધુ સારવાર માટે વડોદરા ખસેડાઈ. બાળકીની સ્થિતિ હાલ સ્થિર હોવાનું જણાઈ રહ્યું છે. 4 વર્ષની બાળકીને ખેંચ, તાવ અને ઉલટીના લક્ષણો જોવાતા સારવાર માટે એસએસજી હોસ્પિટલ વડોદરા ખાતે ખસેડાઈ. શંકાસ્પદ ચાંદીપુરમ વાયરસના લક્ષણો ધરાવતી બાળકીના સેમ્પલ મેળવી પરીક્ષણ માટે પુણા ખાતે મોકલવામાં આવ્યા હતા.
પંચમહાલ જિલ્લામાં ગોધરા તાલુકાનું કોટડા ગામનો બારિયા ફળિયાનો એક કેસ, દેવાંશીપી બારિયા, 4 વર્ષની દીકરી, જે 16 તારીખે 8 કલાકે સિવિલ હોસ્પિટલમાં દાખલ થયેલ. શંકાસ્પદ કેસ તરીકે ગણીને એના પછી એ જ દિવસે 16 તારીખે સિવિલ હોસ્પિટલ બરોડા ખાતે રિફર કરેલ છે અને એમનું બ્લડ સેમ્પલ પણ લેવામાં આવ્યું છે. એની હિસ્ટ્રી એવી હતી કે એને અચાનક 15 તારીખે રાત્રે ઝાડા, ઉલટી, તાવ સાથે ખેંચ અને શ્વાસ લેવામાં તકલીફ, એ પરિસ્થિતિ ઊભી થયેલી. હાલમાં તો આપણે જે એજ ગ્રુપમાં થાય છે એ પ્રમાણે શંકાસ્પદ ચાંદીપુરમ તરીકે જ લેવામાં આવ્યો છે. આજેના આજે ત્યાં સર્વેલન્સ એક્ટિવિટી પણ થઈ ગઈ છે અને જે પણ આપણે એન્ટી એડલ્ટ મેઝર, આમ સેન્ટલીથી ફેલાતો રોગ છે, એ લેવામાં આવ્યા છે, પગલાં ભરવામાં આવ્યા છે.
ઇકબાલ શેખ, S9 news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.